નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 3/12/2024, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ તમામ માર્કેટ યાર્ડના જીરાના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. પાટડી 4200થી 4460 રૂપિયા. મોરબી 4160થી 4500 રૂપિયા. રાજકોટ 4100થી 4640 રૂપિયા. ધ્રાંગધ્રા 4188થી 4445 રૂપિયા. જેતપુર 2500થી 4450 રૂપિયા. સાવરકુંડલા 4355થી 4580 રૂપિયા. ધારી 4325થી 4325 રૂપિયા. સાણંદ 4290થી 4370 રૂપિયા. અમરેલી 2000થી 4410 રૂપિયા. વિસાવદર 3200થી 3776 રૂપિયા. જામજોધપુર 3950થી 4571 રૂપિયા. ભચાઉ 4300થી 4400 રૂપિયા. હારીજ 4200થી 4524 રૂપિયા. વિરમગામ 4401થી 4401 રૂપિયો. હળવદ 4100થી 4640 રૂપિયા. બાબરા 4005થી 4465 રૂપિયા. બહુચરાજી 3500થી 4040 રૂપિયા. વાંકાનેર 4200થી 4600 રૂપિયા. જામનગર 4150થી 4665 રૂપિયા. ધ્રોલ 3100થી 4225 રૂપિયા. ગોંડલ 3351થી 4721 રૂપિયા. જસદણ 3750થી 4625 રૂપિયા. બોટાદ 3900થી 4630 રૂપિયા. કડી 4101થી 4250 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.